Uttar Pradesh બદાયુમાં બે હિન્દુ બાળકોની નિર્મમ હત્યા મુદ્દે હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાની માંડવીથી પ્રતિક્રિયા.
આજથી ત્રણેક દિવસ પહેલા આખા દેશ એક ઘટનાથી હચમચી ગયો. એ ઘટના હતી ઉત્તર પ્રદેશના બદાયુની, જ્યાં સાજિદ અને જાવેદ નામના જે લોકો બંને ભાઈઓ નાઈનું કામ કરતા હતા. એમનો જે વ્યવસાય હતો એ નાઈનો વ્યવસાય હતો. આ લોકોએ વિનોદ કુમારના બે દીકરાઓ આયુષ અને અહાનનો, જે અસ્ત્રાથી આયુષ અને અહાનની આ લોકો વાર કાપતા, એ જ અસ્ત્રાથી સાજિદે વિનોદ કુમારના બંને દીકરાઓના ગળા કાપી નાખ્યા. ખૂબ જ ભયંકર ઘટના હતી, દુઃખદ આ ઘટના હતી. અને આ ઘટનાની જો વિસ્તારથી આપને વાત કરું તો સાજિદ એ વિનોદ કુમારના ઘરની બાજુમાં જ સલૂનનું કામ કરતો અને અવારનવાર સાજિદ વિનોદ કુમારના ઘરે પણ જતો. વિનોદ કુમાર સાથે સાજિદના ખૂબ જ સારા સંબંધો હતા. જ્યારે પૈસાની જરૂરત પડતી સાજિદને ત્યારે વિનોદ કુમાર એની મદદ પણ કરતા. અને ઘણી વખત એવું કહેવાય છે કે લગ્ન જેવા વ્યવહારિક પ્રસંગો હોય પણ આ ફેમિલી એકબીજાના ઘરે આવતી ત્યારે સાજિદને કોઈ પણ જાતની દયા ના આવી. જે નાનો દીકરો હતો વિનોદ કુમારનો પિયુષ, એ પિયુષ જો સમય રહેતા ન ભાગત તો આ સાજિદ પિયુષની પણ હત્યા કરી નાખત. ત્યારે આપના માધ્યમથી હું જનતાને કહેવા માંગીશ કે આવા નિર્દય લોકો, તમે વિચારો કે બાર વર્ષના અને સાત વર્ષના દીકરાઓને આ રીતે નિર્મમતાથી કાપી નાખે છે. જે વ્યક્તિ વાળ કાપે છે નાના બચ્ચાઓના, એ જ વ્યક્તિ એ બચ્ચાઓના જ્યારે ગળા કાપે છે ત્યારે મને ક્યાંક એવું લાગે છે કે ખરેખર જે લોકો જાનવરોના ગળા કાપતા અચકાતા નથી એવા જ લોકો માણસોના પણ ગળા કાપે છે. અને ન્યૂઝના માધ્યમથી મને એવું જાણવા મળ્યું છે કે જે સાજિદ સાજિદે હજી થોડાક સમય પહેલા જ મટન કાપવા માટે એક છરો લીધો અને આ જ છરાથી સાજિદે જ્યારે વિનોદ કુમારના બંને દીકરાઓનું માથું કાપી નાખ્યું ત્યારે ખરેખર આ વૃત્તિ, આ જે ઘટના બની છે એ આખા સમાજને સ્તબ્ધ કરવાવાળી ઘટના છે. અને એની સાથે હું આપને બીજી એક ઘટના જણાવીશ કે થોડાક દિવસ પહેલા દિલ્હીમાં મનોજ કુમાર તોમર નામના એક વ્યક્તિએ પોતાની પ્રશાસનિક જે સેવા હતી એ બજાવતા એક રોડને ખુલ્લો કરાવ્યો.
ત્યારે આખા દેશમાં ધર્મના નામે હાહાકાર મચી ગયો હતો કે અમારા ધર્મનું અપમાન થાય છે, અમારા ધર્મનું આમ થાય છે. ત્યારે આવી ઘટનાઓ જ્યારે ઘટે છે ત્યારે ખરેખર સમય સમય ઉપર જે લોકો ધર્મની વાતો કરતા હોય છે, સમય સમય ઉપર લોકો એમ કહેતા હોય છે કે અમારા ધર્મને, જે લોકો ધર્મની વાતો કરતા હોય છે, સમય સમય ઉપર લોકો એમ કહેતા હોય છે કે અમારા ધર્મને આ દેશમાં ખતરો છે. ઘણી સેલિબ્રિટીઓ, શાહરૂખ અને આમિર જેવી જે કહેવાતી સેલિબ્રિટીઓ ટીવી મીડિયાના માધ્યમથી નેશનલ ન્યૂઝ ઉપર એમ કહે છે કે આ દેશમાં અમને ડર લાગે છે, આ દેશમાં અમને ખતરો છે. ત્યારે જ્યારે વિનોદ કુમારના બે દીકરાઓને સાજિદ દ્વારા કાપી નાખવામાં આવ્યા ત્યારે હું આવા લોકોને પૂછીશ કે શું હવે તમને ડર નથી લાગતો? કેમ તમારા મોઢામાંથી કોઈ સ્ટેટમેન્ટ નથી નીકળતું? સાજિદની જગ્યાએ જો કોઈ હિન્દુ યુવાન હોત અને મરવાવાળા સાજિદના સમાજથી જોડાયેલા લોકો હોત તો મહારાજ આ દેશમાં અત્યારે હાહાકાર મચી ગયો હોત, દેશની સડકો જામ થઈ હોત. માત્ર દેશ નહીં, વિદેશમાંથી પણ સ્ટેટમેન્ટો નીકળત કે આ દેશમાં અત્યાચાર થાય છે, એક સંપ્રદાય ઉપર, એક વર્ગ ઉપર અત્યાચાર થાય છે, ત્યારે હિન્દુ બાળકોને આ રીતે નૃશંસતાથી, ભયાનકતાથી નાના બાળકોને આ વ્યક્તિએ કાપી નાખ્યા. ત્યારે દેશ માટે પણ આ વિચારવાની જરૂરત છે કે દેશ ક્યાં જઈ રહ્યો છે, કેમ દેશ ધર્મના નામે આ રીતે કોઈ ઘટના ઉપર રાળો પાડે છે અને કોઈક ઘટના ઉપર મૌન થઈ જાય છે. ત્યારે આવા માનસિક લોકોને પણ, આવી માનસિકતા ધરાવતા લોકોને પણ આવી ઘટનાઓ ખુલ્લી પાડે છે કે અહીં વિનોદ કુમારના બે દીકરાઓ આયુષ અને અરાનનું કોઈ મહત્વ નથી, એ ભલે ઘેટા બકરાની જેમ કપાઈ જતા. ત્યારે દેશમાં સાંપ્રદાયિક માહોલ ખતરામાં આવતો નથી, ત્યારે દેશમાં કોઈ વર્ગને ભય લાગતો નથી. પણ જો એની જગ્યાએ કોઈ બીજો હોય અને મનોજ કુમાર જેવા વ્યક્તિ જ્યારે પોતાની ફરજ નિભાવતા હોય ત્યારે લોકો આવી ઘટનાઓને સાંપ્રદાયિક રંગ આપે અને ભીડ એકઠા કરે છે, સડકો જામ કરે છે. ત્યારે આ ઘટના સમસ્ત સમાજ માટે ખૂબ જ નિંદનીય છે, દુઃખની બાબત છે. અને સમાજને આપના માધ્યમથી અપીલ કરવા માંગીશ, ખાસ આ અપીલ બધા જ યુવાનો સાંભળે. ફરીવાર બોલું છું કે જે લોકોને જાનવરોને કાપવા માટે દયા નથી આવતી એવા જ લોકો માણસોને કાપતા પણ ખચકાતા નથી. એટલે હવે સમાજે નક્કી કરવાનું છે કે આપણે કઈ દિશા તરફ જવું, કે જ્યાં આપણે વાળ કપાવતા હોય, આપણા બાળકો વાળ કપાવતા હોય, આપણા ભાઈઓ વાળ કપતા કપાવતા હોય, એ વ્યક્તિ ક્યારેક આપણા ભાઈના, આપણા બાળકના કે આપણા ગળા ઉપર જો અસ્ત્રો ફેરવી દે તો પછી શું? અને જાનવરોને કાપવાવાળા વ્યક્તિને આટલી જ વાર લાગે છે, કારણ કે એનામાં દયા નથી, એનામાં એટલી બધી ક્રૂરતા ભરેલી છે કે માણસ કપાય કે જાનવર કપાય એના માટે કોઈ મહત્વનું નથી. તો નાઈ પસંદ કરતા પહેલા પણ આપણા બધાએ વિચારવું જોઈએ કે કેવા નાઈ પાસે આપણે જવું જોઈએ. એ આપના માધ્યમથી હું સમાજને અપીલ કરવા માંગીશ.